નમસ્કાર મિત્રો, ફરી તમારા માટે એક નવો પ્રોજેક્ટ લઈને આવી રહ્યો છું. એ બ્લોક છે 3 BHK ના ત્રણ બ્લોક, જે આપ હાલ જોઈ રહ્યા છો. આ એનો મેઇન રોડ છે, જે 10.5 મીટરનો છે, 35 ફૂટ પહોળો. અને હવે આપણે જોવા જઈ રહ્યા છીએ પાર્કિંગ. તો આ છે એનું વિશાળ પાર્કિંગ, આપ જોઈ લ્યો. આ પાર્કિંગ છે. અહીંયા 7000 લીટરનો અંડર સ્ટોરેજ પાણીનો ટાંકો છે અને ત્યારબાદ અહીંયા ચોકડીનો પોઈન્ટ આપેલ છે અને અહીંયા એક જનરલ ટોયલેટ બાથરૂમ આપેલું છે, જે કોમન યુઝ કરી શકો. ઉપર માળિયું આપેલ છે સ્ટોર માટેનું. અને ત્યારબાદ હવે આપણે જોવા જઈ રહ્યા છીએ એમનો હોલ. તો આ છે એમનો હોલ. એની અંદર આ તમે જોઈ શકો છો, વિશાળ હોલ છે. અને ત્યારબાદ આ રીતની વિન્ડો આપેલી છે, જ્યાંથી હવા ઉજાસ તમને મળી રહી. અહીંયા ટીવી યુનિટ આપેલ છે અને યુ શેપનો તમારે સોફા સેટ રાખવો હોય તો you શેપનો સોફા સેટ રહી શકે. ત્યારબાદ એલ શેપનો કરવો હોય તો એલ શેપનો. અને હવે આપણે જોવા જઈ રહીએ છીએ એમનું કિચન. તો આ છે એનું કિચન. તો કિચનની અંદર અહીંયા પ્લેટફોર્મ આવે છે અને અહીંયા ડાઇનિંગ સ્પેસની આપણે જગા આપેલી છે. અને ત્યારબાદ અહીંયા તમારે સર્વિસ પ્લેટફોર્મ કરવું હોય, કબાટ કરવો હોય તો એ બધું થઈ શકે છે. અને આ વિન્ડો. અને ત્યારબાદ આપણે અહીંયા જઈએ છીએ પાછળ OTS માં, તો અહીંયા આપણે વોશિંગ મશીનનો પોઈન્ટ આપેલો છે અને ત્યારબાદ અહીંયા ચોકડી આપેલ છે. અને તમે હાલ જોઈ શકો છો કેવું ઠંડુ હવામાન છે. અને ઉપર આપણે UPVC નું આપણે ફિટિંગ આપેલું છે, સારી કંપનીનું. તો ત્યારબાદ આ જોયું, હવે આપણે જઈએ અંદરના રૂમ તરફ. તો હવે રૂમ તરફ જઈએ એની પહેલા તમને અહીંયા આ નીચે સીડીની નીચે આખો સ્ટોર આપેલ છે. તો તમે અહીંયા સીડીની નીચે છે ને તમારો સ્ટોર કરી શકો. અહીંયા આપણે ગેંડીની સુવિધા આપેલી છે, તો અહીંયા આપણે ગેંડી રાખી શકીએ. અહીંયા તમારું વોશિંગ મશીન રાખવું હોય તો રહી શકે. અને ત્યારબાદ અહીંયા ઘરઘંટી રાખવી હોય તો ઘરઘંટી રહી શકે. અને હવે જઈએ આપણે અંદરના રૂમ તરફ. તો આ છે એનો બેડરૂમ. તો બેડરૂમ તમે જોવો, અહીંયા એક સરસ મજાની વિન્ડો આપેલી છે અને વિન્ડોની બાદ આ તમે બાથરૂમ જોવો, એમની ઉપર એક સ્ટોરેજ માટે માળિયું આપેલું છે અને સરસ મજાની સારી કંપનીની સ્ટાઇલ આપ જોઈ શકો છો. તો તમે હવે આ રૂમ જોયો, તો હવે આપણે જઈએ ઉપરના બેડરૂમ તરફ. તો ચાલો આવો, બતાવું તમને. તો હવે આપણે આવી ગયા છે ઉપર. તો હવે આ તમે જોઈ શકો છો, અહીંયા તમારે કબાટ કરવો હોય તો કબાટ થઈ શકે, એની ઉપર કબાટ કરવું હોય તો કબાટ થઈ શકે, અહીંયા મંદિર કરવું હોય તો મંદિર થઈ શકે. અને હવે આપણે જઈએ એમના બેડરૂમ તરફ.
તો આ છે એનો બેડરૂમ. આ બેડરૂમ તમે જોઈ લ્યો. હવે આ બેડરૂમ છે, ત્યારબાદ અહીંયા વિન્ડો આપેલી છે, ત્યાં હવા ઉજાસ મળી રહી. પછી આ એનું ફૂલ હાઈટ વાળું બાથરૂમ છે, તમે જોઈ લ્યો. આ બાથરૂમ જોયું, આ સરસ મજાની હાઈટ છે, તમે જોઈ શકો છો. હવે આ તમે જોયું. હવે આપણે જઈએ માસ્ટર બેડરૂમ તરફ. તો આ એનો સૌથી મોટો માસ્ટર બેડરૂમ, જેની તમે સાઈઝ જોઈ લ્યો. આ માસ્ટર બેડરૂમ છે. અહીંયા ફૂલ મોટી વિન્ડો આપેલ છે, જે તમે ગેલેરીની આરામથી બેસી અને મજા માણી શકો. હવે આપણે આવી ગયા છે ઓટીએસ ગેલેરીમાં. આપ જોઈ શકો છો, વિશાળ પેસેજ આપણે આમાં આપેલી છે. તો ત્યારબાદ આ બ્લોક આપણે જોયો. હવે આપણે આની અંદરનું બાથરૂમ જોવા જઈએ. તો આ છે એનું બાથરૂમ, જે તમે વિશાળ સાઈઝ જોઈ શકો છો. અને આમાં પ્રીમિયમ ક્વોલિટીની સ્ટાઇલ આપેલી છે 2 બાય 4ની. અને આની અંદર એના નળ છે, સિંગલ લીવર છે, 10 વર્ષની વોરંટી વાળા, અને એમની સાથે સારી કંપનીનું પીવીસી યુપી આપેલું છે, જે આપણે બધામાં વાપરીએ છીએ. તો એસ્ટલ છે, ફિનોલેક્સ છે, એનું પાઇપિંગ આપેલ છે. પછી સારી કંપનીનું આપણે વાયરિંગ ફિનોલેક્સ છે, એને બીજા નંબરમાં સારી કંપનીની સ્વીચો છે અને બધામાં એસી ના પોઈન્ટ આપેલા છે. આ આપણે જોયું. હવે આપણે જઈએ એમની ટેરેસ ઉપર. તો હવે આપણે આવી ગયા છે ટેરેસ ઉપર. તો હવે આ જોઈ લ્યો તમે, અહીંયા પણ એટલી મોટી સ્પેસેજ આપેલી છે કે જ્યાં તમારો સ્ટોર થઈ જાય, સામાન બમાન જે રાખવો હોય. અહીંયા એક વિન્ડો આપેલી છે અને ડબલ ગેટ આપ્યા છે. આ તરફ જવું હોય તોય જ આપેલો છે અને આ તરફ જવું હોય તોય આપેલ છે. તો હવે આપણે જઈએ તો આમની અંદર છે ને નીચે ચાઇના મોઝેક આપેલ છે કે ભવિષ્યમાં કોઈ દિવસ તો ભેજ ન લાગે. તો હવે આપણે આ જોયું. હવે એની ઉપર આપણે 1000 લીટરની સ્ટોરેજ આપેલી છે, પાણીની ટાંકી, જેમાં 1000 લીટર પાણી આપણે સ્ટોર કરી શકીએ. પછી હવે તમે અહીંયા આવી ગયા છો તો સારી કંપનીનું આપણે આની અંદર એસ્ટલ કંપનીનું પાઇપિંગ આપેલું છે અને ત્યારબાદ બધાની અંદર ગરમ પાણીની લાઈન આપેલી છે, જે આપણે બધા બાથરૂમમાં, કિચનમાં યુઝ કરી શકીએ. હવે આની અંદર આપણે ખાલી સીડી રૂમ આપે છે તો ફક્ત પાણીની ટાંકી માટેનો આપે છે, તો એની જગ્યાએ આપણે ફૂલ આપી પેસેજ કે બધું તમારે વ્યવસ્થિત અંદર રહી શકે. બાકી આ જગ્યા નકામી વહી જાય, તો એને આપણે ફૂલ રૂમ આપી દીધો છે. હવે જઈએ પાછળની સાઈડમાં.
આ છે પાછળની ટેરેસ. તો આપણે પાણીની ટાંકીના જે બંને સાઈડ યુઝ થાય એ માટે બધામાં વાલ આપેલ છે અલગ અલગ. તમારે જે ડિપાર્ટમેન્ટ બંધ કરવો હોય એ ડિપાર્ટમેન્ટ તમે બંધ કરી શકો અને કન્સીલ આપેલું છે, ગમે ત્યારે ભવિષ્યમાં કોઈ ખરાબ થાય તો તમારી હાથે જ બદલાવી શકો. હવે આ બ્લોક છે એ 110 વારનો છે. આમાં 3 બ્લોકનો પ્રોજેક્ટ છે. આ 110 વાર છે, બાજુમાં 105 વાર છે અને એની બાજુમાં 85 વાર છે. તો આ ત્રણેય બ્લોક તમે જોયા. હવે આ બ્લોક તમે પરચેસ કરવા માંગતા હો તો વહેલા એ પહેલાની શરતે આ રેડી પોઝિશનમાં 2 થી 3 મહિનામાં થશે. તો આ બ્લોક છે ગાર્ડન સિટીની અંદર. તો આપ તમે ગમે ત્યારે આ બ્લોક પરચેસ કરવા ઈચ્છતા હો તો મારો સંપર્ક કરો. મારી ચેનલનું નામ છે Gajanan Real Estate અને ચેનલમાં નંબર આપેલા છે. અને ખાસ કરીને તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. હું તમારા માટે અવારનવાર નવા પ્રોજેક્ટ લેવું, તમે ઘરે બેઠા બેઠા આનંદથી જોઈ શકો છો, એની ઇન્ક્વાયરી કરી શકો છો. તો હવે ફરી મળીએ આપણે નવા પ્રોજેક્ટની સાથે. ધન્યવાદ.